અકોટા બ્રિજ પર કાલે સાંજે કારમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. ફાયર બ્રિગેડના સ્ટાફે ઘટના સ્થળે જઈ આગ બુઝાવી હતી. કાલે સાંજે ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે અકોટા બ્રિજ પર એક કારમાં આગ લાગી છે, જેને પગલે સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. કાર ચાલક શૈલેષ પુરાણીએ જણાવ્યું હતું કે અમારે એક પ્રસંગમાં જવાનું હોય, કારના ટાયરમાં હવા ભરાવવા માટે હું કાર લઈને નીકળ્યો હતો. તે સમયે બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે કારમાંથી ધુમાડા નીકળતા હોવાનું જણાતા મેં કાર ઊભી રાખી હતી. કારના બોનેટમાંથી ધુમાડા નીકળતા હતા. બેટરીમાં થયેલા સ્પાર્કને કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. સાંજનો સમય હોવાથી અકોટા દાંડિયા બજાર વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ ઇજાગ્રસ્ત થયું ન હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.